રજિસ્ટ્રેશન કરેલું અને એના ઉપરથી તમને લોકોને ઓડિશન્સમાં બોલાવવામાં આવે છે. So I went for auditions. મારું ડેસ્ટિનેશન હતું અમદાવાદ, સો મારે અમદાવાદ જવાનું હતું ઓડિશન્સ માટે. આ રીતે ઓડિશન્સ ઘણી બધી જગ્યાએ થ્રુ આઉટ ઇન્ડિયા અને આઉટ ઓફ ઇન્ડિયા 40 સિટીઝમાં લેવાના હતા અને એમાંનું એક હતું અમદાવાદ. So I went to Ahmedabad અને અમદાવાદમાં સિલેક્ટ થયા પછી I was selected as a finalist. અને એના પછી અમારા લોકોને આ દિલ્હીમાં ઇવેન્ટ હતી, so we had to go there. અને લાઈક એક વીકનો આખો ટ્રેનિંગ પ્રોગ્રામ હતો અને after that we had the grand finale.
વાત કરીએ ત્યાં કયા કયા, ક્યાં ક્યાંથી આ પાર્ટિસિપેન્ટ છે, શું હતું ત્યાં બીજા પાર્ટિસિપન્ટ?
May I repeat?
ત્યાં તમારી સાથે બીજા કયા કયા રાજ્યોમાંથી પાર્ટિસિપેન્ટ આવ્યા?
ઓલ ઓવર ઇન્ડિયામાંથી અને આઉટ ઓફ ઇન્ડિયાના પાર્ટિસિપન્ટ્સ પણ હતા. સો એવું સ્પેસિફિક ના કહી શકું કે ક્યાંના હતા, બટ લાઈક ઓવરઓલ ક્લબ થઈને આખા ઇન્ડિયામાં સાઉથથી, ઈસ્ટથી, વેસ્ટથી, નોર્થથી અને આઉટ ઓફ ઇન્ડિયાના બી હતા.
What were the major challenges? કારણ કે આપણે જ્યારે ગુજરાત સૌરાષ્ટ્રની વાત કરીએ તો આપણે મોડલિંગ કે આ બધી વસ્તુમાં ઘણા પાછળ છીએ.
રાઈટ.
કોન્ફિડન્સ લેવલ આપણો બહુ લેક થાય છે. શું ચેલેન્જીસ ખાસ આપે છે આ સમયગાળા દરમિયાન?
યસ, ચેલેન્જીસમાં જોવા જઈએ તો એ ઇન્ડિવિજ્યુઅલ ટુ ઇન્ડિવિજ્યુઅલ મેટર કરે છે. હવે મી એઝ અ પર્સન, કદાચ મારામાં એટલો કોન્ફિડન્સ હશે, ભલે હું ગુજરાતમાંથી બિલોંગ કરતી હોઉં છું, પણ જો મારામાં એ કોન્ફિડન્સ હશે તો હું ડેફિનેટલી ત્યાં જઈને મારી જાતને એવી રીતે પ્રેઝન્ટ કરીશ. એટલે એઝ સચ મને એઝ અ હ્યુમન જે એક્સપોઝર ચાઇલ્ડહુડથી, મારા સ્કૂલથી મને મળ્યું છે, મારા ડેડ દિનેશભાઈ જાવિયા, એમને મને જે રીતે ટ્રેન કરી છે, એ ઉપરાંત આ ફેમિલીમાંથી આવીને જે બેકગ્રાઉન્ડ મળ્યું છે અને જે કોન્ફિડન્સ મળ્યો છે, એનાથી મારા માટે કોઈ ચેલેન્જ ત્યાં નતો.
આ કોન્ટેસ્ટમાં ટૂંકમાં ખાલી બ્યુટીફુલની વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે બીજા કયા કયા ફેક્ટર છે?
Beautiful A one of the factors હતો. એના સિવાય તમારો કોન્ફિડન્સ શું છે, તમે તમારી જાતને પ્રેઝન્ટ કેવી રીતે કરો છો, how you behave with other people, તમારો ટેલેન્ટ શું છે, આ બધાના બેઝિસ ઉપર ડિસાઈડ કરવામાં આવે છે કે લાઈક તમે ક્યાં સ્ટેન્ડ કરો છો.
તમારો ભવિષ્યમાં શું ગોલ?
અને મહિલા માટે શું મેસેજ? આપનો ગોલ અને મહિલા માટે મેસેજ.
ઓકે, મારો મેઇન ગોલ છે ફર્સ્ટ ઓફ ઓલ તો મારા પોતાના ડ્રીમ્સને પરસ્યુ કરવા, obviously, which is modelling, acting અને me as a social influencer, હું સ્કિન કેર અને મેકઅપમાં બહુ ઊંડી ઉતરેલી છું અને that is my passion. અને એના થકીનો જે મારો ગોલ છે, that is women empowerment through makeup અને સ્કિન કેરના પેજ પરથી I have tried my best કે હું લોકોને એ ઇન્ફોર્મેશન, બધી લેડીઝને ઇન્ફોર્મેશન, not only ladies, આ મેન માટે બી લાગુ પડે છે કે સ્કિન કેર એવી વસ્તુ છે કે તમે કોન્ફિડન્ટ હશો તો તમે બારે પ્રોપરલી તમારી જાતને પ્રેઝન્ટ કરી શકશો. તો મારો મેઇન ગોલ એ છે કે હું જેટલું બને એટલું મારું નોલેજ શેર કરું, because અગર નોલેજ મારી પાસે રાખીશ તો એનો કોઈ મતલબ નથી. સો I want કે હું આ નોલેજ બધા સાથે શેર કરું અને ultimately the main goal through all the success and power that I achieve is કે એક ચેઇન રિએક્શન હોવી જોઈએ કે નહીં કે મારો સક્સેસ મારી પાસે જ રહે, મારા સક્સેસથી હું બીજા કેટલા બધા લોકોને પ્રભાવિત કરી શકું, મેઇનલી વિમેન એમ્પાવરમેન્ટ. બીજા લેડીઝને કહી શકું કે ભાઈ, લગ્ન થઈ ગયા કે કોઈ એજ લિમિટ તમારા સક્સેસ માટે નથી. You have dreams, તો તમે જાઓ આગળ અને એને ફૂલફિલ કરવાની ટ્રાય કરો.
અને I want to set an example કે અને જ્યાં સુધી હું નહીં કરું ત્યાં સુધી હું ઓબ્વિયસલી બીજા કોઈ લેડીઝને નહીં કહી શકું. તો I first myself had to set an example, that's what I did.
Madam, એક છેલ્લો ક્વેશ્ચન.
Yes.
જ્યારે મોડલિંગ કે આ બધી વસ્તુની વાત કરતા હતા ત્યારે આપણે સૌરાષ્ટ્ર અને ગુજરાતથી બિલોંગ કરતા હોય તો એક ઇન્ટ્રોવર્ટ થોટ્સ દરેક ફેમિલીમાં, તો we are, આપણે કહીએ કે આપણે બહુ મોડર્ન થઈ ગયા છે, we are living in 21st century, પરંતુ family matters a lot. Family support કઈ રીતના?
યસ, હવે મોડલિંગ અને એક્ટિંગનું, you are definitely right કે મોડલિંગ અને એક્ટિંગનું નામ પડે ને ત્યાં એક અલગ થોટ અને આપણે ઇન્ટ્રોવર્ટ છીએ, એ લોકો આપણે એક્સેપ્ટ નથી કરી શકતા. My family has supported me a lot. અમને એ લોકોએ ક્યારેય ખેંચ્યા નથી પાછળ કોઈ બી ડ્રીમ્સ. અને ઓન ટોપ ઓફ that, મારે મારી મર્યાદા સમજવાની છે. સો મને ખબર છે કે મારે કેટલું કરવાનું છે, મારા ફેમિલીને કઈ વસ્તુ હિન્ડર કરશે, શું નહીં કરે. સો ઓબ્વિયસલી આઈ નો, જ્યાં સુધી મને ખબર ત્યાં સુધી મને કોઈની બીક નથી.